ભાજપે લોકસભા ચૂંટણી માટે બીજી યાદી જાહેર કરી છે, ત્યારે આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા યુવા ચહેરા તરીકે વાંસદાના ધવલ પટેલની પસંદગી કરવામાં આવી છે. જે બાદ વલસાડ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે ધવલ પટેલે કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી હતી, જેમાં કાર્યકર્તાઓ દ્વારા તેમનું ફટાકડા ફોડી અને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મોટી સંખ્યામાં જિલ્લાના પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે તેમનું મોઢું મીઠું કરાવી પુષ્પગુચ્છ આપીને તેમને સન્માન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓએ પહેલા ક્યારેક ટિકિટ નથી માંગી. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમનું નામ મૂકવામાં આવ્યું છે, તેમના પર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે, જેને લઈને તેઓ આ વિશ્વાસ પર ખરા ઉતરશે. તેમના દ્વારા કરવામાં આવેલા સ્કિલ ડેવલપમેન્ટ અને અન્ય પ્રોજેક્ટને લઈને તેઓ લોકોની વચ્ચે જશે. અને આ સાથે જ કોંગ્રેસના ઉમેદવારને લઈને તેમની પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું હતું કે અનંત પટેલ તેમના માટે કોઈ કોમ્પિટિશન જ નથી અને ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોઈને કોમ્પિટિશન માનતું નથી.
અનંત પટેલ કે કોઈ પણ બીજા પાર્ટીના કેન્ડિડેટ અમારો કોમ્પિટિટર છે જ નથી. અમારો ખાલી એક જ લક્ષ્ય છે, વિકસિત ભારત. મોદી સાહેબને 400 સાત, એનડીએની 400 સીટ સાથે, ભાજપની 370 સીટ સાથે અને વલસાડ લોકસભા 5 લાખની માર્જિન સાથે અમારું જીતવાનો લક્ષ્ય છે. અને આઝાદી પછી હમણાં લગીને સૌથી હાઈએસ્ટ માર્જિનથી અમે વલસાડ લોકસભા જીતવાના છે.